ગાંધીનગરમાં એટલું મસ્ત વાતાવરણ થઈ ગયું છે ને, ઠંડુ ઠંડુ. જેકેટ પહેરવાના દિવસો આવી ગયા છે હવે. અને અમે અત્યારે ચાલતા ચાલતા જઈએ છીએ પકોડી ખાવા અને થોડો નાસ્તો લેવા, છોકરાને ભૂખ લાગી છે.
મારી બી ચોકલેટ છે. એ આખરે બહુ મસ્ત મજા આવે ચોકલેટ છે ખાવાની બહુ.
અમે લોકો નીકળી ગયા છે ખાવા.
સીધો મેળો થઈ ગયો. બ્લોગ બનાવે. એ દહીપુરી આવી ગઈ આજુ બાજુ દહીપુરી.
આદિ આદિ, હું જોઈને મોઢામાં પાણી આવી ગયું. આદિ જો મમ્મા, આદિ ક્યાં જો તો ખરો. એ ખાધા પછી થોડી પકોડી ખાઈ નાખે છે. હજુ દહીપુરી આવે છે, પકોડી તો ખાધી સાઈડમાં. સાવરિયા વાળા જોડે છે, સાવરિયા વાળા જોડે બધું હજુ પેક કરાવ્યું છે, લઈને ઘેર જવાનું છે. ત્યાંય ખાવાનું, એ ખાવાનું, બધું ખા ખા જ કરવાનું. અમારે અમે બનાવીએ છીએ રાજસ્થાન સ્ટાઇલમાં દાલ બાટી. અને કાલે અમે લોકો બહાર જમવા ગયા હતા, એટલે આજે સ્પેશિયલી ઘરે બનાવવાના છે બધા માટે. અમે ટોટલ થઈએ છે વીસથી પચીસ લોકોનું જમવાનું અમારે બનાવવાનું છે. દાલ બાટી બનાવવાની છે બી રાજસ્થાન રાજસ્થાની સ્ટાઇલમાં. તો અત્યારે હું ને ઉર્વી બે કટિંગ કરવા બેસી ગયા છે, ચોપ કરવા બેસી ગયા છે. બધું ડુંગળી ડુંગળી ચોપ કરી દઈએ પહેલા, પછી વઘારીશું.
પે આયરો બરોબર છે.
ચોપિંગ બોપિંગ સ્ટાર્ટ કરી દીધી છે. અમે બે નહીં બે નવરા થઈ ગયા છે અને આ કામ કરી રહ્યા છે.
નવરા થઈ ગયા અમે ચોપિંગ પૂરી. અમે નવરા.
બે નવરા થઈ ગયા છે. ભાભી હોવાનો ફાયદો એ એ કામ કરે અને અમે બેસી રહીએ.
એ હા.
આવું ના કરાય. લો જો આ.
મોટા તપેલામાં દાળ બનાવી છે, બાટીની દાળ, અને અહીંયા વઘાર ચાલી રહ્યો છે. પચીસ લોકોનું જમવાનું બનાવવાનું છે અમારે.
ફિલ્ટર લગાવજો.
હા, હું બોલું છું. અને મમ્મી એનું કામ કરી રહી છે. કોણ આવી ગયું છે? ક્યુટ ક્યુટ આવી ગઈ. ફઈને આવી ગયા હવે. હા હા, ફઈને આવી ગયા. જય શ્રી કૃષ્ણ. પાસે બીજું અત્યારે ફઈ જ આવી છે. પપ્પા ફઈ આવી ગયા, તમારા બુનો આવી ગઈ. હું હવે બાટીનો લોટ બાંધી રહી છું. બહુ બધું મેં અંદર ઘી તેલ નાખ્યું છે અને મસ્ત કડક લોટથી હવે બાંધી રહી. અને પચીસ લોકોનું ખાવાનું બનાવું છું, એટલે જો આ બંને બંને તપેલાનો મારે લોટ બાંધવાનો છે. પછી દાળ પણ વઘારવાની છે મારે. લોટ મસ્ત ગરમા ગરમ બાટી થઈ રહી છે, જુઓ.
અહીંયા ભાત થઈ રહ્યો છે. હજુ તો આટલી બધી બાકી છે, આટલી બધી હજી બાકી છે. હજુ તો અહીંયા હજુ મારે આ ડુંગળી છે, જે ડુંગળીમાં કરવાનું બાકી છે. બાટી જોડે ડુંગળી આવી એ બી આવી પતલી પતલી, અને એમાં લાલ મરચું, લીંબુને એવું નીચોઈ નાખે ને એટલું મસ્ત લાગે ને, હે ને. અને એક સૌથી મેન છે આ ચટણી, અમારી આ ચટણી લસણની ચટણી, તીખું જોઈએ એ નાખી શકે છે. કેટલો બખારો કરે બધા. એ વાંધો નહીં. તમારા ઘરમાં વઘારો જ કર્યા બધા. અમે જઈએ છે, આ પઠાની બર્થડે છે ને, તો આઈસ્ક્રીમ લેવા બધા બૂમો પાડી રહ્યા છે. તો એ અમે લોકો ઉતરી ગયા અને પેલા બેને બહાર રાખ્યા અને ગાડી લઈને જતો રહે. એ કિરણ, અમે લોકો અહીંયા ઉતરી ગયા છે અને નિશાન ને કિરણ જઈએ શું કરે છે? નિખિલ અહીંયા ઉભા રહી, અહીંયા આવી. શું કરે? અમને નહીં ખબર, અમને મૂકી જતા ને આ નહીં ખબર. સાડા બાર થયા હોય ને શું ખાવું છે બધાને? શું ખાવું છે? શું ખાવું છે?
મારી ઈચ્છા નહીં.
મેગી. પપ્પા, શું ખાવું છે? શું ખાવું છે? રાતના સાડા બાર વાગે બધાને ઘરમાં શું છે ઓલી?
મેગી ખાવાનું સુજસી ખબર શું થઈ જાય, મેગી ખાવી છે.
રાતના કમ્પ્લીટ સાડા બાર વાગે બધા મેગી ખાવા કેના જાગી રહ્યા છે. મેગી ભૂખ લાગી એ જાગી રહ્યા એટલે.
ભૂખ લાગી, બસ તો બાર વાગી ગયા, ઉપર થઈ ગયું એટલે પેટ ભૂખ્યું જ થઈ જાય બધાને, ખબર નહીં કેમ.
હા
આ બધી જ નાખી દેવાની હવે.
હા, મેગી મેગી મેગી.
તપેલો ભરી મેગી.
હા, એ જ પાણી નાખવું પડશે.
મેગી પગલું છે બધા.
અમારે અમને ઊંઘ નહીં આવતી, અમને ઊંઘ નહીં આવતી, છોકરાને ઊંઘ નહીં આવતી. જો જો, આ જો જો ભાગ્યો, જો ભાગ્યો, જો જો, અમને ઊંઘ નહીં આવતી અને આંખો મીંડાય.
નાખ્યું એક મેં.
ઓય, તને ઊંઘ નહીં આવતી?
આ નિખિલ માગે છે કઈ.
હા બેટા, હા લઈ જાઓ. તને ઊંચો કરું, ઊંચો કરું. બતા. મુસ્કાન
આ શું દેખાતો નહીં. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવાર પડી ગઈ છે ને અમે લોકો ફરીથી રેડી થઈ ગયા છે અને આજનો પ્લાન કંઈક આ રીતે છે. અને બધા જ અહીંયા તૈયાર થઈ ગયા છે. જો, એ બધા જ અહીંયા રેડી થઈ ગયા છે. જો.
મોટા છે જેનજી તો તમે એક
અને અમારે આજે જવાનું છે
માવડી.
અને લાય લાય, એક વાત કહું, લાય. હેલો ગાઈસ, લાય ને વાત.
હા, બોલો પણ આ પકડું.
રાતે ઉર્વી દીદી એમના લઈ જાય બોલિંગ કરવા અને બે બીજી બુનો છે ખવડાવવા લઈ જાય. એ રાતનું સેટ છે આજે. અને મારા ભાઈના બ્લોગમાં જોજે, લઈ જાય છે કે નહીં. ઓકે, ના લઈ જાય કંજૂસ છે. હા, ભાઈના બ્લોગમાં જોજે, લઈ જાય છે કે નહીં.
એની એની વાત બહુ ઇમ્પોર્ટન્ટ લેવી નહીં ગાઈસ, તો એમને બોલી
ઓમ કર, હું આમની ઇન્કમ રિવીલ કરે, મેં એક વિડીયો બનાવીશ એમાં એમના ઓ પેલા એમની
મળીએ થોડી વાર રહી.
નહીં અટક. બહુ નાઈસ સ્ટાઈલ, બહુ નાઈસ સ્ટાઈલ.
આવો ઉભો રહેજો છે. અમે ક્યારના અડધો કલાકના રેડી થઈ બેઠા. અડધો કલાકના બધા બસ એક જ ડાયલોગ બોલી મૂકી બોલી રહ્યા છો. ચાલો ચાલો, અમે લોકો ચાલવા માંડ્યો. જો, હા, રામ લે લે લે, આવો, લે લે.
અમે પહોંચી ગયા છે મવડી અહીંયા મંદિરે. જો આ તમે જઈ રહ્યા છે.
ના ના, એને લે વિડીયોમાં.
અમારા પૃથાએ પણ નવું નવું બ્લોગિંગ સ્ટાર્ટ કરી દીધું છે.
આસની ચાલુ.
એને અહીંયા અહીંયા પ્રસાદ વેચાય છે, પ્રસાદ એ ભૂમિ. એ આ છે પ્રસાદી. આ સુખડી મંદિરની બહાર ના જાય.
કૂતરા તો આજ ખાતા હશે.
આ જો આ મંકી, આ મંકી જો સુખડી ખાય છે એ બી નીચેથી લઈ લઈને.
ઈકન મૂકી દેવાની જો, કદાચ ઈકન મૂકી દેવાની.
હા, ખવાય. બોલ તો, what does dog say? ભૌ ભૌ.
એ શું કરે છે?
હે, મંકી ક્યાં છે? મંકી, મંકી ક્યાં છે? મંકી, મંકી ક્યાં છે? મંકી કેવું બોલે?
આ લોકોને એવી ગંદી કટેવ છે ને, બોલ બહાર નીકળે.
What does monkey say?
અમે લોકો હવે આ સીડીઓ ચડવાની છે, સીધી સીડી છે સ્ટ્રેટ, જેને ઘંટ વગાડવાનો અને આપણે ઈચ્છા માગવાની, એ ઈચ્છા પૂરી થાય. હવે અમે જવાના છે અહીંયા. અમારે ફાઇનલી આ મંદિરે મસ્ત દર્શન થઈ ગયા છે અને હવે અમે પોટલી પણ બંધાવી દીધી, સીડી પણ ચડી દીધા. અને આ જો અમારે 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 આ આ જો આ ભાઈ સૌથી વધારે એન્જોય કરી રહ્યા છે ઉપર બેઠા બેઠા. આ આ બધા એટલું મસ્ત મજા આવી ગઈ ને આ મંદિરમાં, એટલું શાંતિવાળું વાતાવરણ હતું. બહુ પબ્લિક એ નથી, બહુ ઓછી પબ્લિક હતી, પણ પબ્લિક હોત ને તો એટલી બધી મસ્ત વ્યવસ્થા અહીંયા કરી છે ને તો લાગે જ નહીં. બહુ જ મજા આવી ગઈ અમને. જો જો.
નાડ.
હમ.
આયન આ રક્ષા પોલીસ જે બોધો ને એમને કેવા માસ્ક આવે.
જે હેલ્પ કરે એને ભગવાન આશીર્વાદ.
અમે લોકો પછી નાસ્તો કરવા ઊભા રહ્યા છે જય ભવાનીમાં. આટલું બધું મેનુ છે. એ અમારું આવી ગયું છે વડાપાવ. અહીંયા ખબર નહીં પૃથા શું કરી રહી છે, આ છોકરાઓ બધા શું કરી રહ્યા છે. ચલો જઈશું જોવા. અત્યાર સુધી તો એ ક્રિકેટ રમતા હતા, અત્યારે શું કરો છો?
અત્યારે
અત્યાર સુધી એ રમતા હતા, વાદવિકને રમાડી રહ્યા છે ક્રિકેટો. જો છોકરાઓને પણ મજા આવી ગઈ છે અને મામી સાથે રમવાની છોકરાઓને મજા આવી ગઈ છે. પેલી ઉપર નાની દીદી છે, એને જોઈ રહ્યા છે. અને હું શું કરી રહી છું? હું ખીચડી વઘારી રહી છું. અમારે બહાર જમવા જવાનું છે અને નિસદ માટે, નિસદને ખાવી નથી, બહારનું ખાવું નથી અને અમે ખીચડી બનાવી રહ્યા છે. તો કે અમે તો ને હું એકલી બનાવી રહીશું, તો ખીચડી વઘારી દઈએ.
પેટમાં ના દુખાતો કહેજો.
હા, વાંધો નહીં.
આ પેલા હજી હજી ક્યારના.
ખાવાનો પ્રોગ્રામ કરે છે ભાઈ બીજનો, બહેનો ખવડાવી રહી છે.
અમે આવી ગયા છે ઢોસા ખાવા અત્યારે.
ચમ આયા તો?
બધા ઢોસા ખાઈને અમારે જવાનું છે એના ઘરે, એના ઘરે જવાનું છે અમારે ઢોસા ખાઈને. તો પેલા ઢોસા ખાઈ લઈએ. અને આ જો.